હવે કોઈને પ્રશ્ન થાય કે આપણે કાર્ય-કારણના સિદ્ધાંતને સ્થાપિત કરશું કેવી રીતે? It's Simple. આપણે જે કાંઈ activity કરીએ છીએ એ કોઈ ને કોઈ લક્ષ્ય હાંસલ કરવા જ કરીએ છીએ. એટલે કે તે તે activity તે તે લક્ષ્ય સિદ્ધ કરવાનું કારણ છે. જેમ શરીરનો થાક ઉતારવાનું કારણ ઊંઘ છે, એટલે ઊંઘો છો. Ultimately ફળ માટે બધે કારણમાં જ જવું પડે. કારણ વિના ફળ મળતું નથી. આ નિયમ Eternal, વિશ્વવ્યાપી અને As Per Physics છે.